jivan jyot ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. આજે આપણે સાંભળીશું શ્રાવણ શુક્રવાર એટલે શ્રી ભગવતી મા જીવંતિકાના 40 ગુણનો પાઠ કે જેને જીવંતિકા ચાલીસા કહેવામાં આવે છે, તેનો આજે આપણે પાઠ કરીશું. ઓમ શ્રી જીવંતિકાય નમઃ. શ્રી જીવંતિકા ચાલીસા. જય જીવંતિકા માત ભવાની, તારી કૃપા સદા નિરાળી. કરે વ્રત પૂજા આરતી થાળ, વાંકો ના થાય તેનો જગમાં વાળ. મનોકામનામાં કરે પૂરણ, હોય ભલે ને કોઈ પણ વરણ. શ્રાવણ માસનો પહેલો શુક્રવાર, જીવંતિકા વ્રતનો મહિમા અપાર. પવિત્ર પાવન શ્રાવણ માસ, આધિ વ્યાધિ ઉપાધિ હરે માત. સંતાન દીર્ઘાયુષ્ય બને, મા જીવંતિકા એની રક્ષા કરે. બ્રાહ્મણીના પુત્રની રક્ષા કરી, સદા તેની સહાય રહી. તારા પ્રતાપે જીવ્યો વણિક બાળ, તે ઠેલ્યો પાછો એનો કાળ. મૃત્યુની પાછી ખેંચી તે રેખ, લેખ ઉપર મારી તે મેખ. આવો તારા વ્રતનો પ્રભાવ, અચરજ પામ્યા સૌ જોઈ ચમત્કાર. બ્રાહ્મણ પુત્રને તું સાચવે નીત, બાળકો ઉપર તુજને ઘણી પ્રીત. ખુલ્લી તલવારે તું કરતી રક્ષણ, કાળનું તું કરતી ભક્ષણ. દીર્ઘ જીવનને સુખી સંસાર, તારા વ્રતથી પામી અપાર. જીવંતિકા વ્રત છે મહિમાવંતુ, સર્વે સુખ સમૃદ્ધિ આપતું. વ્રત કરનારી પાડવા કારણ, પીળું વસ્ત્ર અલંકાર નહીં ધારણ. અન્ન પીળું ત્યારે ના ખાવું, લીલા મંડપથી પસાર ન થાવું. સ્નાન કરી બાજોઠે બિરાજવું, જીવંતિકા વ્રત રે ધરવું. ચમત્કાર થાશે વ્રત થકી, લાભ થાશે બમણો નક્કી. નૈવેદ્ય ધરી પ્રાર્થના કરવી, ચોખા ધરી આરતી ઉતારવી. અવિચળ રાખે માતો સૌ, ભલે હો પતિ પુત્ર કે વહુ. ગુણ ગાજો પ્રેમે ધરીને, નમન કરજો ચરણે પડીને. ચુંદડી માની સોહે ઘણી, ટાંક્યા સૂર્ય ચંદ્રમણી. સૌભાગ્યનું એનું ચમકે એમ, જો વ્રત કરે પૂર્ણ થાય પૂરી નેમ. જીવંતિકા દે છે જીવન, સંસાર થાય ઉપવન. નાવ જીવનની ઉતારે પાર, આપે એ તો જીવનનો સાર. અંબાપદ એને રે મળે, માં જીવંતિકાને જે સ્મરે. સ્ત્રી અખંડ સૌભાગ્ય પામે, વંધ્યા પુત્ર સુખ પામે.
પુત્ર હોય જો કુલક્ષણો, વ્રતના પ્રભાવે થાય સુલક્ષણો. રાણી હોય કે હોય ગરીબ, ઝગમગી ઉઠે એનું નસીબ. વ્રત સ્ત્રીઓ જો ધારે મન, તો ઉજાડે સારું જીવન. શાંતિ આપે એ સંસારે, ચાંદલો ધરે એ વિસ્તારે. ભાવ ધરીને જે કોઈ પૂજે, ધન ધાન્ય કદી ના ખૂટે. કીર્તન ભજન ગરબા કરે, એનું મન સુખમાં ઠરે. ખોડો પાથરે જો કોઈ નારી, એ દે તેને તત્કાળ ભરી. છે માતા એ ભક્તને આધીન, એ કલ્યાણી છે અભિન્ન. જે નારી એનું વ્રત ધરશે, તેના સહુ મનોરથ ફળશે. દુઃખ અમંગળ એ સદાય ટાળે, બાળ ગોપાળ સહુ સંભાળે. ભરોસો રાખે વ્રત પર જે, પામે સર્વ સિદ્ધિને તે. માની આખલડી અમૃત ભરેલી, ભક્ત પર રહે એ નિત વરસતી. સોહાગણને રહે અખંડ ચાંદલો, પ્રતાપ એનું જાય ન કહ્યો. જય જીવંતિકા માત તુજને નમો, ચાલીસા ગાય તુજને ભજો. તો આ હતી જીવંતિકા ચાલીસા. બોલીએ શ્રી જીવંતિકા માત કી જય.